ડાકોર કે જે રણછોડજીના મંદિર માટે જાણીતું છે, પરંતુ તે સિવાય કેટલા એવા પુરાતન સ્થળો ડાકોરમાં આવેલા છે કે જેના વિશેને લોકોને ઓછી માહિતી છે. ત્યાં જાય છે પરંતુ તેના વિશેની માહિતી ખબર નથી. તો એવા જ સ્થળ વિશે આપણે એક માહિતી મેળવીશું, એટલે કે બાધાતુલા નામનું પુરાતન સ્થળ કે જે ગોમતી તળાવના કિનારે ડંકનાથ મહાદેવ મંદિરની સામે, એટલે કે રણછોડજી મંદિરની સામે આવેલું છે. કહેવાય છે કે અહીં ગુગડી દ્વારકાના અંબાડી બ્રાહ્મણો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ પરત લાવવા માટે ઘણા પ્રયત્નો થયેલા. એટલે કે ભક્ત બોડાના દ્વારકાધીશની જે મૂર્તિ છે તેને અહીં ડાકોર લઈને આવે છે. ત્યારબાદ દ્વારકાના લોકોને ખબર પડે છે કે આ મૂર્તિ ભક્ત બોડાના પોતાની સાથે ડાકોરમાં લઈ ગયો છે. ત્યારે તે બ્રાહ્મણો અહીં આવે છે અને અહીં આવીને ઉપવાસ ધરના કરે છે. તો આ સમયગાળા દરમિયાન દ્વારકાના સૈનિકો દ્વારા ભક્ત બોડાનાને ભાલો મારી દે છે, એટલે કે ભક્ત બોડાના મૃત્યુ પામે છે અને તેમના પત્નીને પોતાની જાતને અફસોસ થાય છે અને તેઓ કહે છે કે આ બ્રાહ્મણો અહીં ઉપવાસ પર બેઠેલા છે દ્વારકાના, અને તેઓને જો અહીંથી મૃત્યુ પામશે તો મને બ્રહ્મ હત્યાનો પાપ લાગશે. પરિણામે તેઓ ભગવાનને વિનંતી કરે છે. ત્યારે ભગવાન તેમને જવાબ આપે છે અને કહે છે કે મારી મૂર્તિના બદલામાં એટલું સોનું તમે દાન આપો. તો બોડાનાની પત્ની કહે છે કે મારી આખી જિંદગી તમારી ભક્તિમાં ગઈ છે અને મારી પાસે કંઈ જ નથી. તો કે તમારી પાસે જે આપો તેના કરતાં પણ હું ઓછું વજન ધરાવીશ એટલો થઈ જઈશ. આ પરિણામે બ્રાહ્મણોએ શ્રી કૃષ્ણના માર્ગદર્શન મુજબ ગંગાદેવીને ભગવાન કૃષ્ણના મૂર્તિના વજન બરાબર સોનું આપવા માટે કહ્યું છે. ત્યારે ભક્ત બોડાનાની પત્ની ગંગાબાએ પોતાની નાકમાં પહેરેલી એક વારી તુલસીના પાન સાથે એક ત્રાજવામાં મૂકી અને બીજી બાજુ ત્રાજવાની અંદર ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ મૂકવામાં આવી. એટલું જ વજન થયું અને આમ દ્વારકાના ડાકોરના સૈનિકો વચ્ચેનો વિવાદ ઉકેલાયો હતો. પરિણામે જોવા જઈએ તો કે આ બાધાતુલાના સ્થાન પર ભગવાન તુલસી અને વારીએ તોલાના હતા. એટલે જ કોઈ ભજન કે પંક્તિમાં કહેવામાં આવે છે કે.